સોમનાથ વકીલ મંડળના પ્રેસિડેન્ટ, પ્રતિનિધિઓ.
લાગુ પડે તે માટે દરેક બાર એસોસિએશનને તેમના સ્થાનિક ધારાસભ્ય, સંસદ થઈ એ મુજબ ઠક્કર સાહેબ અને આપણે બધા કાલે આપણે જ્યાં આપણે ફાર્મ હાઉસમાં વાત થઈ એ મુજબ આપણે એક એવું નક્કી
આભાર.
સમાચાર આપ્યા કે ભાઈ, બાર કાઉન્સિલ આખા ગુજરાતના વકીલો
સાહેબે વાત કરી, જાની સાહેબે, સારી વાત છે કે ભાઈ આ બધા ભેગા થાય છે. હું તો ચોખ્ખું
કરતા એ પત્ર જો એમણે સ્ટેટ ગવર્મેન્ટ
કરી દેવા છે. તમામ મિત્રોને ખૂબ
બહુ આમ મતલબ ના ઇનિશિયલ એમાં છે, કંઈક અમારાથી કોઈ ભૂલ થાય, કંઈક ખોટું થાય તો આપણે સૌ પરિવારના સભ્યો છે.
આપણે કોઈ સનદ જમા કરાવવાની જરૂર નથી, એ લોકોની શરત ઉખાડી નાખશું.
હું એસ એન સવાણી, વેરાવળ બાર એસોસિએશનનો પ્રમુખ છું. આ અન્યાય બાબતે મેં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને લેટર લખેલો. એ બાબતે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને આ અંગે હિસાબ ના આપતા એમને મારા પ્રત્યે કોઈ શું હોય મને ખબર નથી, પણ વારંવાર નોટિસો આપી અને મને હેરાન કરવામાં આવે છે કે ભાઈ, તમે આ અંગે ખુલાસો કરો, શા માટે માંગો છો, એફિડેવિટથી જાહેર કરો. આ અંગેનો મુદ્દો છે સાહેબ, આવા ખરેખર અન્યાય થતા હોય તો એ અંગે અમારું એક સંગઠન બન્યું છે અને જે પણ કાંઈ અન્યાય થતા હોય એ અન્યાય સામે લડવાની તૈયારી રૂપે આ એક સંગઠન અમારું બન્યું છે અને વકીલોના હિતના માટે કાર્ય કરવાનું છે, એનું આ સંગઠન છે.